નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. આમ આદમી પાર્ટી ગુજરાતના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ લોકસભા ચૂંટણીને લઈને પ્રતિક્રિયા આપી છે. તેમણે પોસ્ટ કરીને લખ્યું છે કે ભગવાન રામથી મોટું કોઈ નહોતું અને ક્યારેય આવશે પણ નહીં. અયોધ્યામાં તો ભગવાન રામે પરચો આપ્યો છે. હવે ગુજરાતની જનતા ભગવાન રામનો અવાજ સાંભળે. ભાજપ અયોધ્યામાં હારી ગયું છે તેના પર તેમણે કટાક્ષ કર્યો છે. જો કે નવાઈની વાત એ છે કે ગુજરાતમાં આપ પણ બંને બેઠક પર હારી ગયું છે. આમ છતાં ઈશુદાન ગઢવીએ ભાજપને લઈને આવો કટાક્ષ કર્યો છે. દેશની સૌથી હોટ લોકસભા સીટ હૈદરાબાદનો નિર્ણય આવ્યો છે. એઆઈએમઆઈએમ ચીફ અસદુદ્દીન ઓવૈસી બે પોઈન્ટ સાહીઠ લાખ મતોથી જીત્યા છે. તેમણે ભાજપના માધવી લતાને હરાવ્યા છે. અમિત શાહનું પહેલું ટ્વીટ સામે આવ્યું છે. વડાપ્રધાન શ્રી મોદીના નેતૃત્વમાં એનડીએને સતત ત્રીજી વખત સેવા કરવાની તક આપવા બદલ હું દેશની જનતાને કોટી કોટી નમન કરું છું, એવું તેમણે પોતાની ટ્વીટમાં લખ્યું છે. આ ઉપરાંત તેમણે લખ્યું છે કે સતત ત્રીજી જીતે સ્પષ્ટ કર્યું છે કે જનતાનો વિશ્વાસ માત્ર મોદીજી પર છે. આ જીત એ દેશ માટે પોતાનું જીવન બલિદાન આપનારા વડાપ્રધાન મોદીમાં લોકોની અતૂટ શ્રદ્ધાનું પ્રતિબિંબ છે. મોદીજીના વિકસિત ભારતના વિઝન પર જનતાનો આ વિશ્વાસનો મત છે. નવું ભારત આજના દેશ સાથે વિકાસ યાત્રાને વધુ વેગ અને તાકાત આપવા માટે તૈયાર છે, એવું તેમણે પોતાના ટ્વીટમાં કહ્યું હતું. આજે લોકસભાના ચૂંટણી પરિણામોમાં ઇન્ડિયા ગઠબંધનની મજબૂત પકડ જોવા મળી છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ જંગી લીડથી જીત મેળવી છે. આજે પ્રેસ કોન્ફરન્સ દરમિયાન રાહુલ ગાંધીએ વડાપ્રધાન શ્રી મોદી ઉપર નિશાન સાધ્યું હતું. રાહુલે કહ્યું હતું કે દેશની જનતાએ સત્તાધારી પક્ષને દેખાડી દીધું છે. આ ઉપરાંત અદાણીના ગગડી રહેલા શેરના ભાવ પર પણ તેમણે કટાક્ષ કરતા કહ્યું હતું કે મોદી ગયા તો અદાણી પણ ગયા. દેશમાં સરકાર બનાવવા અંગે રાહુલ ગાંધીએ કહ્યું છે કે આવતીકાલે ઇન્ડિયા ગઠબંધનની બેઠક થશે. અમે બેઠકમાં અમારા સહયોગીઓ સાથે ચર્ચા કરીશું, ત્યારબાદ અમે તમારી સાથે આગળ વાત કરીશું. ખડગેએ કહ્યું છે કે તેઓ નવા પક્ષો સાથે વાત કરશે જે મહાગઠબંધનમાં સામેલ થવા જઈ રહ્યા છે. અમે અહીં બધી વ્યૂહરચના નહીં જણાવીએ, નહીં તો મોદીજી સાવધાન થઈ જશે. આમ આવતીકાલે ઇન્ડિયા ગઠબંધન કંઈક મોટું કરી શકે છે. ફૈઝાબાદ અયોધ્યામાં ભાજપની હાર થઈ છે. સપાના ઉમેદવાર અવધેશ પ્રસાદે ભાજપના ઉમેદવાર લલ્લુસિંહને લગભગ પિસ્તાળીસ હજાર મતોથી હરાવ્યા છે. ભાજપ માટે અયોધ્યાની આ હાર પચાવવી ઘણી અઘરી થશે. ભાજપે આખા દેશમાં રામ મંદિરના નામે પ્રચાર કર્યો અને જ્યાં રામ મંદિર બન્યું તે અયોધ્યામાં જ ભાજપ હારી ગયું છે. આવી સ્થિતિમાં દેશમાં પાર્ટીની જીત કરતા અયોધ્યામાં પાર્ટીની હારની વધુ ચર્ચાઓ થઈ રહી છે.
ક્ષત્રિય આંદોલન જ્યાંથી શરૂ થયું અને જેમની સામે શરૂ થયું તે રાજકોટ બેઠકથી ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ જંગી બહુમતીથી જીત મેળવી છે, જેનો સીધો અર્થ એવો છે કે રૂપાલાને ક્ષત્રિય આંદોલનથી કોઈ જ નુકસાન નથી થયું. પુરુષોત્તમ રૂપાલાએ ચાર લાખ ચોર્યાસી હજાર બસો સાહીઠ મતોની લીડ મેળવી છે. રૂપાલાને કુલ આઠ લાખ સત્તાવન હજાર નવસો ચોર્યાસી મત મળ્યા છે, તો સામે કોંગ્રેસના પરેશ ધાનાણીને ત્રણ લાખ તોતેર હજાર સાતસો ચોવીસ મત મળ્યા છે. અમેઠીની બેઠક પરથી કારમી હાર બાદ ભાજપના ઉમેદવાર સ્મૃતિ ઈરાનીએ પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે મને લાગે છે કે આજનો દિવસ લોકોનો આભાર વ્યક્ત કરવાનો છે. જેઓ જીત્યા તેમને અભિનંદન આપવાનો દિવસ છે. સંગઠનનો સ્વભાવ વિશ્લેષણ કરવાનો છે અને સંગઠન વિશ્લેષણ કરશે. જનપ્રતિનિધિ તરીકે મારું સદભાગ્ય છે કે મેં દરેક ગામોમાં જઈને કામ કર્યું છે. હું યોગી અને મોદીજીનો આભાર માનું છું. આંધ્રપ્રદેશ વિધાનસભાની ચૂંટણીમાં ટીડીપીએ શાસક પક્ષની હકાલપટ્ટી કરી છે. ટીડીપીને એકસો છત્રીસ બેઠકો મળી છે, જ્યારે કે સત્તાધારી પક્ષ વાયએસઆરસીપીને માત્ર દસ બેઠકો મળી છે. જેએનપી એકવીસ અને ભાજપ આઠ બેઠકો પર આગળ છે. આવી સ્થિતિમાં મુખ્યમંત્રી જગમોહન રેડ્ડી આજે રાજીનામું આપી શકે છે. ટીડીપી ચીફ ચંદ્રાબાબુ નાયડુ રાજ્યના મુખ્યમંત્રી બનશે તે નક્કી થઈ ગયું છે. પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીએ કહ્યું છે કે હું ખુશ છું કે પીએમ મોદી બહુમતીનો આંકડો હાંસલ નથી કરી શક્યા. પીએમએ તેમની વિશ્વસનીયતા ગુમાવી દીધી છે. તેમણે તાત્કાલિક રાજીનામું આપવું જોઈએ, કારણ કે તેમણે કહ્યું હતું કે આ વખતે ચારસો પાર થશે. મેં તેમને કહ્યું હતું કે બસો પાર થશે કે નહીં તેની પણ ખબર નથી. હવે તેમણે ટીડીપી અને નીતિશ કુમારના પગ પકડવા પડશે. આવનારી ચૂંટણીમાં યુપીમાં અખિલેશ યાદવ જ જીતશે. બિહારના પરિણામોમાં કોઈ સત્યતા નથી. બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરે ભારે માર્જિન વોટથી જીતીને બનાસકાંઠામાં કોંગ્રેસને લીડ આપી છે. રસાકસી થયેલી આ સીટ પર ગેનીબેન છવાઈ ગયા હતા. જોકે ભારે મતથી જીત્યા બાદ ગેનીબેન પર પ્રેમનો વરસાદ થયો છે, જેમાં કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ ટ્વીટ કરીને ગેનીબેનને વિધાનસભાના મજબૂત ભાગીદાર કહી ગેનીબેન ઠાકોરને બનાસકાંઠા લોકસભા બેઠક પરથી ભવ્ય વિજય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. કચ્છમાં સામખિયાળીથી રાધનપુર જતા હાઈવે પર એક અકસ્માત થયો હતો, જેમાં ભચાઉના લાકડિયા નજીક ટ્રક અને ઇકો ગાડીની ટક્કરમાં આઠ લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. અન્ય લોકો ઘાયલ થયા છે, તેમને હોસ્પિટલ મોકલાયા છે. મળતી માહિતી અનુસાર મૃતકો રાજકોટના ગોંડલના છે. પોલીસે જણાવ્યું છે કે લાકડિયા બાયપાસના રાધનપુર ધોરીમાર્ગ પર રેલવે ક્રોસિંગ પાસે ઓવરટેક કરતી ઇકો કાર સામે આવતા ટ્રેલરની સાથે અથડાઈ હતી.
હિમાચલ પ્રદેશમાં મંડીથી બીજેપી ઉમેદવાર કંગના રનૌતે સીટ પરથી જીત્યા બાદ કહ્યું કે હું આ સમયે ખૂબ જ ભાવુક છું. હું મંડીના લોકોનો આભાર વ્યક્ત કરું છું કે તેઓએ પીએમ મોદી અને તેમના સુશાસનને પસંદ કર્યા છે. આ ચૂંટણીની લડાઈ મંડીની ઓળખનો પ્રશ્ન બની ગઈ હતી. મંડી પીએમ મોદીના નેતૃત્વમાં ઘણો વિકાસ કરશે. નોંધનીય છે કે મંડીથી કંગના રનૌતને જીતનું પ્રમાણપત્ર મળી ચૂક્યું છે. રાઇટ ટુ રિકોલ રાજકીય પાર્ટીના વડોદરા લોકસભાના ઉમેદવાર પાર્થિવ વિજયકુમાર દવેએ વડોદરાવાસીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ફક્ત ભ્રષ્ટાચાર કરવા જ સત્તા પર આવતા હોય તેવા લોકોને ખુરશી ઉપરથી ઉતારી તેમને પાછા બોલાવવાનો પ્રજા પાસેનો વિકલ્પરૂપ અધિકાર એટલે રાઇટ ટુ રિકોલ પાર્ટી. વડોદરાના એક હજાર સત્તાવન લોકોએ તેમના મુદ્દા સમજીને તેમને વોટ આપ્યા છે. આવનારા સમયમાં દસ લાખ લોકો પોતાનો અધિકાર શું છે એ સમજીને વોટ આપશે એવી તેમણે આશા વ્યક્ત કરી હતી. આજે લોકસભાની ચૂંટણીની મતગણતરી સાથે ગુજરાત વિધાનસભાની પાંચ બેઠકો પર યોજાયેલી પેટા ચૂંટણીની પણ મતગણતરી હતી, જેમાં ખંભાત, વાઘોડિયા, પોરબંદર, માણાવદર અને વિજાપુર બેઠકનો સમાવેશ થાય છે. આ પાંચેય બેઠક પર ભાજપનો ભવ્ય વિજય થયો છે. ખંભાતથી ચિરાગ પટેલ, માણાવદરથી અરવિંદ લાડાણી, પોરબંદરથી અર્જુન મોઢવાડિયા, વિજાપુરથી સીજે ચાવડા અને વાઘોડિયા બેઠક પરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જીત મેળવી છે. મધ્યપ્રદેશની રાજગઢ લોકસભા સીટ પરથી કોંગ્રેસના ઉમેદવાર દિગ્વિજયસિંહને કારમી હારનો સામનો કરવો પડ્યો છે. તેઓ બીજેપીના રોડમલ નાગર સામે લગભગ એક લાખ પિસ્તાળીસ હજાર મતોથી હાર્યા છે. નાગરને લગભગ સાત લાખ છપ્પન મત મળ્યા છે. કોંગ્રેસ માટે આ હાર ઘણી મોટી ગણવામાં આવી છે. આ સિવાય છિંદવાડામાં પણ કોંગ્રેસને ઝટકો લાગ્યો છે. અહીં કમલનાથના પુત્ર નકુલનાથ હારી ગયા છે. આ વખતની ચૂંટણીમાં વડાપ્રધાન શ્રી મોદી વર્સિસ રાહુલ ગાંધીનો માહોલ હતો. આ વચ્ચે પીએમ મોદીએ વારાણસી સીટ જીતી છે, જોકે તેમની જીતનું માર્જિન ઘણું ઓછું રહ્યું છે. તેઓ માત્ર એક પોઈન્ટ પાંચ લાખ મતોથી જીતી શક્યા છે. સોશિયલ મીડિયામાં તેના પર વિવિધ પ્રકારની કમેન્ટ્સ આવી રહી છે. એક યુઝરે લખ્યું છે કે રાહુલ ગાંધીને પીએમ મોદી કરતા મોટી જીત મળી છે. વાસ્તવમાં વાત એવી છે કે રાહુલ ગાંધીએ તેમની બંને બેઠકોને લગભગ ત્રણ પોઈન્ટ પાંચ લાખ મતોથી જીતી લીધી છે, જ્યારે કે મોદી માત્ર એક પોઈન્ટ પાંચ લાખ મતોથી જીત્યા છે. ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ વડાપ્રધાન શ્રી મોદીની પણ પહેલી પ્રતિક્રિયા આવી છે. વડાપ્રધાન શ્રી મોદીએ એક્સ પર કહ્યું કે દેશની જનતાએ સતત ત્રીજી વખત એનડીએમાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ભારતના ઇતિહાસમાં આ એક અભૂતપૂર્વ ક્ષણ છે. આ પ્રેમ અને આશીર્વાદ માટે હું મારા પરિવારને નમન કરું છું. હું દેશવાસીઓને ખાતરી આપું છું કે અમે તેમની આકાંક્ષાઓને પૂરી કરવા માટે નવી ઉર્જા, નવા ઉત્સાહ અને નવા સંકલ્પો સાથે આગળ વધીશું. તેમણે તમામ કાર્યકરોને તેઓએ કરેલા સમર્પણ અને અથાક કાર્ય માટે અભિનંદન પાઠવ્યા છે.
બંગાળની બહેરામપુર સીટ પરથી ગુજરાતી ક્રિકેટર યુસુફ પઠાણે જીત મેળવી લીધી છે. પઠાણ દસ હજાર મતથી લીડ મેળવીને જીત્યા છે. તૃણમૂલ સામે કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારો મેદાનમાં હતા. પઠાણે કોંગ્રેસના અધીર રંજન ચૌધરી અને ભારતીય જનતા પાર્ટીના ડોક્ટર નિર્મલ કુમાર શાહને હરાવ્યા છે. ઉલ્લેખનીય વાત એ છે કે યુસુફ પઠાણે પહેલીવાર જ રાજકારણમાં ઝંપલાવ્યું છે અને જીત મેળવી છે. નવસારી બેઠક પર સી આર પાટીલે બમ્પર વોટ મેળવીને પોતાની જ લીડનો રેકોર્ડ તોડી જીત મેળવી છે. આપને જણાવી દઈએ કે બે હજાર ઓગણીસમાં સી આર પાટીલે છ લાખ અઠ્યાસી હજાર છસો અડસઠ મતની લીડ સાથે વિજય મેળવ્યો હતો, જેની સામે બે હજાર ચોવીસમાં તેમણે સાત લાખ તોતેર હજાર પાંચસો એકાવન મતની લીડ સાથે વિજય મેળવી પોતાની જ લીડનો રેકોર્ડ તોડ્યો હતો. જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા લોકસભા ચૂંટણી હારી ગયા છે. બારામુલ્લા સીટ પરથી ઓમર અબ્દુલ્લા સામે અપક્ષ ઉમેદવાર એન્જિનિયર રશીદ હતા, જેમણે જીત મેળવી છે. ઉલ્લેખનીય છે કે રશીદ હાલમાં ટેરર ફંડિંગ કેસમાં તિહાર જેલમાં બંધ છે. ટીમ ઇન્ડિયાના હેડ કોચ રાહુલ દ્રવિડે કહ્યું છે કે હેડ કોચ તરીકે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ તેમની છેલ્લી ટુર્નામેન્ટ હશે. તેમણે ફરીથી ભારતના હેડ કોચના પદ માટે અરજી નથી કરી. રાહુલે કહ્યું કે હેડ કોચ તરીકેના મારા કાર્યકાળ દરમિયાન મેં દરેક ક્ષણનો આનંદ માણ્યો છે. એક કોચ તરીકે મારા માટે ભારતની દરેક મેચ મહત્વની રહી હતી. વર્લ્ડ કપ પણ તેનાથી અલગ નથી. હેડ કોચ તરીકે આ મારી છેલ્લી ટુર્નામેન્ટ છે. ભારતીય વાયુસેનાનું એક ફાઇટર પ્લેન સુખોઈ ત્રીસ એમકેઆઈ મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાં ક્રેશ થયું હતું. સૌભાગ્યની વાત છે કે વિમાનના બંને પાયલટ્સ સમયસર વિમાનમાંથી બહાર નીકળી શક્યા હતા અને તેઓ સલામત છે. આ વિમાન ઓવરહોલિંગ માટે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ પાસે હતું. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.